કસુંબલ પ્રીતનો કેફી રંગ, જસવંત ગાંગણી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા ધર્મેશ બેટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું કર્યું તું આવી ગયો.
કેમ, શું કામ હતું કાંઈ? બોલાવ્યો મને? મમ્મીએ કીધું કે તારા પપ્પા બોલાવે છે, કામ છે એટલે.
અરે બેટા, તારું તો તને ખબર જ છે, તારા બાપાને તારું કામ હોય જ.
હા, એ તો ખબર છે. બોલો ને પપ્પા, શું કામ હતું?
હમ હા, હમણાં રક્ષાબંધન આવે છે
હા, અગિયાર દિવસની વાર છે, દસ અગિયાર દિવસની.
એટલે તારી બેન ઘરે આવી ગઈ હતી, રીચા.
અચ્છા, તો શું આ વખતે કઈ ડિમાન્ડ છે પાછી એની? હા.
ધર્મેશ બેટા, તારા પપ્પાની અને તારી બેનની ડિમાન્ડ કોઈ દી પૂરી થાય જ નહીં. એને આજે વખતે વોશિંગ મશીન લેવું છે, તો મેં કીધું એમાં હું મોટી વાત છે, લઈ દે તારો ભાઈ. અને સાંભળ, હા, આપણી ઉપરના રૂમનું એસી ખરાબ થઈ ગયું છે, તો આપણે રિપેર બિપેર નથી કરાવવું, નવું જ લઈ લેવાનું.
હા,
આ ખોટા ખર્ચા કરવા રિપેરિંગ.
પણ પપ્પા, નવું લેવા જાય તો ખોટો એટલો બધો ખર્ચો, એની કરતાં હું શું કહું છું કે હું મિકેનિકને મોકલીશ.
ના ના, હું થાકી ગયો. મારા ઘરમાં જૂની વસ્તુ તો હાલશે જ નહીં. અને સાંભળ બેટા, આ જૂની વસ્તુ વાપરવાનો તમને કેમ શોખ થાય છે? આ નવું નવું અત્યારે માર્કેટમાં બધું અપગ્રેડ થાય છે, નવા નવા ટાઈપના એસી આવે છે, આ વોશિંગ મશીન હમણાં રીચા કંઈક કહેતી હતી બહુ કંઈક અલગ જ ટાઈપનું આમાં કંઈક સિસ્ટમ આવે છે, તો એ વસ્તુ વપરાય ને, જૂની વસ્તુ ફેંકી દેવાની યાર. હા, તમે કયા જમાનામાં જીવો યાર?
હા પપ્પા, એ હવે એવું કરશું, જે કંઈ બગડે ને એ નવી વસ્તુ આપણે લઈશું.
હા,
પણ હું શું કહું છું પપ્પા, કે વોશિંગ મશીન તો આપણા ઘરે લેવાનું છે, હજી એ પણ નથી.
તો લઈ લે ને, તો બે વોશિંગ મશીન અને એસી, એમાં શું થઈ ગયું?
પણ
ઘરમાં લેવાનું હોય તો લેવું જ પડે ને આપણે, એમાં તો હાલે જ નહીં.
પણ પપ્પા, હું શું કહું છું, એક સાથે એટલું બધું લેવાનું થશે તો કેવી રીતે પહોંચાશે? કેમ કે ઘરનો ખર્ચો પણ એટલો થાય છે. હમણાં હમણાં પહેલાં મનસુખ કાકાના છોકરાના લગ્ન હતા, આ ફઈની છોકરીનું મામેરું કર્યું, તો કેટલું બધું ખર્ચો થાય. તો પછી હવે એક સાથે આ બધું તો કેમ લેવાશે?
જો બેટા ધર્મેશ, તું ને રાજ કંઈક કરો ને, ગોઠવો, એમાં હું ન્યા. આ જો અત્યાર સુધી હું સંભાળતો હતો ને તમને, નાનેથી મોટા કર્યા ને, બધું હું જ સંભાળતો હતો, બરાબર? મારે તો કોઈ ભાઈ નહોતો, તારે તો ભાઈ છે, તમે બે ભાઈઓ થઈને કંઈક ગોઠવો.
એ પણ પપ્પા, એમાં એવું હતું કે તમારો જે જમાનો હતો એ અલગ હતો અને અત્યારના જમાના પ્રમાણે મોંઘવારી, બધી વસ્તુ, બહુ બહુ સમય ફરી ગયો છે પપ્પા. અત્યારે એટલું બધું એક સાથે કરવું એટલે ના, તમે કહો છો એટલે આપણે બેનને આપી દઈશું. તો એક કામ કરીએ કે આપણા ઘરે જે વોશિંગ મશીન લાવવાનું છે ને, એ થોડું લેટ લાવશું, પહેલાં રીચા દીદીને રક્ષાબંધનમાં આપી દઈએ.
આ તો એમ કે ને, પણ રીચાને તો આપવું જ પડશે. આ તારા બાપની આબરૂનો સવાલ છે. અને હા, કામિનીને સમજાવી દેજે, આવતા અઠવાડિયે આપણા ઘરનું લઈ લેજે. બીજું હું?
હા, એ તો બિચારી કોઈ દિવસ કાંઈ કહેતી નથી અને કોઈ એની ડિમાન્ડ પણ નથી, પણ આ તો મમ્મી અને ખામીની બંને એટલું બધું કામ કરતા હોય અને કપડાં બપડા આપણા બધાને એટલા બધા થતા હોય તો ધોવે કારવે, એટલે મેં કીધું વોશિંગ.
કાંઈ વાંધો નહીં, તારી માને ટેવ છે કપડાં ધોવાની, વર્ષોથી ધોવે છે ને હજી ધોવે તો એમાં કંઈ ફરક ન પડે. પણ આ રીચા છે ને બેટા, એનું શરીર તે જોયું, એ કપડાં ધોવા બેહી નથી શકતી અને એને તો લઈ જ દેવું પડશે.
હા, અને હા, હમણાં મને અ, કામિનીએ કીધું છે કે બધું પેલું ડ્રાય ફ્રૂટ પાંચ પાંચ કિલો મોકલાવી દીધું છે.
હા હા હા, એ તો વાર તહેવારે મોકલવું પડે બેટા. જો આ બધી વસ્તુ ન મોકલી ને.
પણ પપ્પા, પાંચ પાંચ કિલો તો થોડું વધારે ન લાગ્યું? કેમ કે અ, બહુ ઝાઝું કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ, અખરોટ, અંજીર, હા, એટલી બધી પાંચ છ વસ્તુ બધી.
જો ધમુ, તને હું કહું છું, એની દેરાણી જેઠાણીના છ સાત છોકરા છે. હવે આપણે ભાણિયો એક ખાતો હોય ને એ બધા જોવે તો કેવું ખરાબ લાગે. સમજસ કે નહીં કોઈ વાત? આ તારી બેનની આબરૂ જાય ત્યાં, તારી બેનની આબરૂનો સવાલ છે, અહીંયા તારા બાપાની આબરૂનો સવાલ છે.
ના ના, બરોબર, કંઈ નહીં.
ના, તું સમજે છે બેટા, મને ખબર છે, પણ બેટા એડજસ્ટ કરવું પડશે, કારણ કે હવે છે ને સમય પ્રમાણે અને જમાના પ્રમાણે અપગ્રેડ તો આપણે થવું જ પડશે અને એમાં ચાલશે જ નહીં.
પણ હું શું કહું છું પપ્પા, તો અત્યારે છે ને પેલો મારો ઓળખીતો છે ને મેકેનિક, તેને બોલાવીને ખાલી એસી ચાલુ કરાવરાવી દઉં છું અને પછી આપણું વોશિંગ મશીન લેશું ને અઠવાડિયા પછી, ત્યારે એસી પણ કરાવરાવી દઈશું તમારી વાળા રૂમમાં.
તો એક કામ કર, એસી બંધ જ રહેવા દે, રિપેર નથી કરાવવું
પણ એમ નહીં, ત્યાં સુધી તમે ગરમીમાં રહેશો તો એટલે.
બેટા. એની અંદર તો ઓલા ધુવાણા આવે છે ને, ધુવાણા, એનાથી શ્વાસ લેવામાં તકલીફ પડે છે યાર. નવું એસી આવે છે, આમ જો આમ આપણે બોલીને એસી ઓન એટલે ચાલુ, એસી સ્ટોપ. હા હા, મેં એક મારા દોસ્તને ત્યાં જોયું ને, મને હકીકતે બહુ ઈચ્છા થઈ ગઈ, મારા ધમુડાને કેવું જ છે કે આ એસી લઈ આવે.
હા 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 હા, આપણે એવું એવું જ લાવશું, વાંધો નહીં. હા
અને આમ જો ચિંતા કરમાં, તારો ભાઈ છે, તું ને રાજ્ય થઈને બે એડજસ્ટ કરો ને યાર. અમારા સમયમાં અમે કેવું એડજસ્ટ કરતા એ ખબર તને?
હા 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 પપ્પા, એ તો જોયું, તમારી વાત ઘણી વાર સાંભળી છે એમ. કંઈ નહીં, તો મારે કામ છે તો હું નીકળું છું અને વોશિંગ મશીન જોઈ આવીશ અને કેવું લેવું છે ને બેનને પૂછી લઈશ હો.
હા બેટા, હા, એ એ તો તારી બેનનું કરે, નક્કી નહીંતર મારા લોહી પી જાય.
હા, હું એને પૂછી લઈ કેવું લેવું છે, ઓટોમેટિક લેવું છે, ફૂલ્લી ઓટોમેટિક, જેવું લેવું હશે ને.
અને આમ જો બેટા, તારું મોઢું કેમ આમ થોડુંક આમ હસતો ચહેરો રાખ બેટા.
હા, પણ પપ્પા, આ બધું એમાં એવું છે ને કે એડજસ્ટ કરવાનું હોય ને, તો હું એ વિચારમાં હતો કે કેવી રીતે થશે બધું એમ.
ના ના ના,
હા, હું જાઉં છું હો.
હા બેટા, હા હા. છોકરો એને એના બાપની વાત કોઈ દી ટાળે નહીં, પણ મને ખબર છે પણ થોડીક તકલીફમાં છે. પણ હવે શું કરવું, આ બધું તો કરવું પડે, એમાં તો છૂટકો જ નથી. અને એમાંય પાછા મારા અમુક શોખ આ થોડાક વધારે પડતા હે. મારા બે છોકરા છે ને ડાયા છે, મને ખબર છે કે મને કોઈ દી ના નહીં પડે.
મમ્મી, દહીણું મૂકવા ગઈ હતી તો એને કીધું છે કે સાંજે લઈ આવજો, તો પછી તમે સાંજે યાદ કરાવજો મને, કાં તો પછી ધર્મેશને કહેશું, કાં તો મને યાદ કરાવી દેજો, હો ને, તો હું બીજા કામ પતાવી દઉં.
હા હા હા,
મમ્મી, મારે તમને એક વાત કરવી છે.
મારે એ તને એક વાત કરવી છે.
હા તો બોલો ને મમ્મી, તમે બોલો.
હા, મારી દીકરી ઘડી ઘડી આઠ આઠ દિવસે આવે છે, આઠ દસ દિવસે, એના બાપને પીન મારી મારી ને બસ આ જોઈએ પેલું જોઈએ, એની કેટલી ડિમાન્ડ પૂરી કરવાની?
મમ્મી, તમને હું એ જ કહેવાની હતી. કાલે હું ગઈ હતી ને ચોરાહે પર કરિયાણું લેવા માટે, તો મને ત્યાંના કરિયાણાવાળા સ્ટોરવાળા કહેતા હતા કે તમારું બિલ બાકી છે બાર હજારનું, એ મને આપી જાઓ. તો મેં કીધું આટલું બધું બિલ ક્યાંથી આવ્યું? તો મને કહેતા હતા કે અખરોટ, કાજુ, બદામ, પિસ્તા બધું તમારા પપ્પા અહીંયાથી લઈ ગયા છે એમની દીકરીને આપવા માટે. તો મમ્મી, બેનબાને થોડું સમજવું જોઈએ ને, ધર્મેશ એકલા કમાવાવાળા છે. હવે આટલું બધું આપણે એમનું જ કર્યા કરીશું તો આપણા ઘરમાં શું બચશે?
મેં કાલે આવી હતી ને, એ બાપ દીકરીએ બધી વાત કરી લીધી ને પછી મને મળવા આવી, તો મેં એને કહ્યું પણ કે કે ના, હું તો તને મળવા જ આવી છું. મેં કીધું ના, તારી કંઈ પણ ડિમાન્ડ હશે ને એટલે જ તું આવી, બાકી તું મને મળવા આવે એવું બને જ નહીં, તું તારા બાપ જેવી જ છો. એટલી બધી હું ખીજવાય એને, આ છોકરી કંઈ માનતી જ નથી. મેં કહું આ તારા બે ભાઈઓ રોરોઈ જાય છે, ઘર ચલવે કે તારું પૂરું પાડે કે તારા બાપનો ખર્ચો આપે? એને આખો દિવસ લાવ પૈસા લાવ પૈસા કરે છે.
સાચી વાત છે. હવે રાજભાઈ તો કંઈ કમાતા નથી, રહી વાત ધર્મેશની, અને પપ્પા પણ નથી સમજતા, અને ઉલટાના બેનના આવા ખર્ચા. હવે હું મારો સંતાનનો વિચાર કરું છું તો મમ્મી, મને પણ તો વિચાર આવે છે કે હું એને લાવીને પણ મુસીબતમાં નાખી દઈશ, કારણ કે અહીંયા જ આપણે બહાર સાંધીએ તે તૂટે છે, અને તે છતાંય આ બાપ અને દીકરી આપણને હકેથી જીવવા નથી દેતા.
પણ દીકરા, સંતાનને આ દુનિયામાં લાવવું તો પડશે જ ને.
સુખ દુઃખ એ તો કરીને મોટું થઈ જશે.
મમ્મી, પણ આ ટેન્શન તમને લાગે છે ને, કેટલું મોટું ટેન્શન છે આ. રોજ આયે દિન બેન આપણા ઘરે આવે, ફ્રીજ માગે, ટીવી માગે, વોશિંગ મશીન માગે.
આ તેની વોશિંગ મશીનની જ છે ફરમાઈશ.
આપ
બળેમાં મને કે વોશિંગ મશીન જોઈએ છે.
પણ ગયા વખતે લાવી આપ્યું હતું તો એ વેચી નાખ્યું એમણે, એના પર ફરી વાર માગે છે. મમ્મી, આ કેવી રીતના ચાલે, તમે મને એમ કહો. મને હવે રડવાનું બાકી રહી ગયું છે કે હું મારા પપ્પાના ઘરે પણ કશું નથી કહી શકતી. હવે હું ધર્મેશને સમજાવું છું, પણ ધર્મેશ બિચારાને ટેન્શન આપીને પણ હું શું કરું?
ના બેટા.
હવે તમે એક રસ્તો છો મારા માટે. તમે બરાબર એને, તમારી દીકરીને ખખડાઈને સમજાવીને એને કહો કે તું અમારા ઘરમાં આગ નહીં લગાવ. મારા દીકરાનું ને મારા વહુનું જીવતર બગડે છે. અમે અમારા બચ્ચું લાવવાનું પ્લાનિંગ કરીએ છીએ, એમાં પણ અમે સક્સેસ નથી જતા, કારણ કે અમે એટલા ટેન્શનમાં રહીએ છીએ અત્યારે.
હા બેટા, હું બધું સમજુ છું.
અને ધર્મેશને પણ અને ધર્મેશને પણ હું ટેન્શન નથી આપવા માંગતી મમ્મી, પણ હું કોને કહું? એક તમે છો અને એક ધર્મેશ છે, મારી પાસે બીજું કોઈ નથી. જો તમે આ વસ્તુનો નિવેડો મને લઈ આપો, તમે મારી માં છો, મારી સાસુ નથી, તો તમે પ્લીઝ તમારી દીકરીને સમજાવો કે તું જે આ કરી રહી છે એ ખોટું છે.
હા બેટા.
તારા ઘરમાં જેટલું હોય એટલામાં તારે સુખીથી જીવવું જોઈએ, ના કે તું પિયર આવીને એટલા નખરા કરે. પિયરના પિયરવાળા તારા માટે કરી શકે, પણ જેટલું જરૂરિયાત હોય એટલું આપે ને મમ્મી. હવે એનાથી વિશેષ આપણે કેટલું કરીએ?
સા ના બેટા, હું તે દિવસે એને બહુ બોલી, બહુ બોલી ને નખરામાં ને નખરામાં નીકળી ગઈ. હું જાઉં છું એવું કરીને મેં કહું જા. મેં પણ જવા જ દીધી એને, જમવાર પણ નહીં રોકે.
મમ્મી, મને ખબર છે કે આ બેન આવા છે ને, એમાં તમારો કોઈ વાંક નથી.
હું હા,
ફક્ત ને ફક્ત પપ્પા બગાડે છે બેનને, ફક્ત ને ફક્ત.
તારા બાપે જ એને એના જેવી જ બનાવી દીધી છે, એના જેવી જ એની દીકરીને બનાવી.
હા,
મેં કહ્યું તું તો તારા બાપ પર જ છે, તારા બાપ જેવી જ છે, પણ કાંઈ સાંભળ્યું નહીં ને નીકળી ગઈ. બોલ હવે દીકરા.
કંઈ નહીં મમ્મી, તમે સાંભળો મારી વાત સાંભળો, તમે રડશો નહીં. તમે ખાલી એમને સમજાવજો, એ આવશે જ આજકાલમાં પાછો આંટો મારવા. પણ હવે તમે બરાબર ના લેજો એમને, તમે બિલકુલ ઢીલા ના પડતા મમ્મી. હું તમને સપોર્ટ કરીશ, તમને હિંમત આપું છું, પણ હવે તમારે જ બોલવું પડશે, કેમ કે હું ઘરની વહુ છું અને એમનાથી ઘણી નાની છું, તો હું નહીં બોલી શકું. પણ તમે બોલો હવે, તમે પપ્પાને પણ બોલો અને બેનને પણ બોલો.
હા,
તમારે જ હિંમત કરવી પડશે મમ્મી, કારણ કે ધર્મેશ આમાં બિચારા, ધર્મેશનો મરો થાય છે આમાં, સુડી વચ્ચે સોપારી જેવું થાય છે ધર્મેશનું કામ.
સાચી વાત છે. મને બધી ખબર છે દીકરા, હું ઘરમાં જ રહું, મને બધી ખબર છે. હવે આ માથા પરના બહારના દેવા થાય તો કેવી રીતે મારો દીકરો બહાર રહે કે ઘર ચલવે કે આ બધું.
મેં સૌ મેં મેં હમણાં જ ધર્મેશ જોડે વાત કરી હતી અને એમણે મને એવું કીધું હતું કે હું સમજાવીશ, પણ મમ્મી હવે હું એમને નહીં કહી શકું. તમે તમારી રીતના બધું સંભાળી લેજો.
સારું બેટા, તું
કંઈ નહીં, હું બજાર જઈને આવું છું, થોડો ઘણો સામાન લઈ આવું, હે ને?
ટેન્શન નહીં લે.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા બેટા, સાચવીને જજે.
એ હા.
ભગવાન આવી દીકરી કોઈને ના આપે.